અત્યારનો તડકો vitaminD આપે ખરો? મને નહીં ખબર.
ના, આપણે લઈ લેવાનું.
આ તો friend, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો આજની શરૂઆત રસોડાથી સ્ટાર્ટ કરી છે. અહીંયા બની રહી છે ચા અને અહીંયા વઘારેલો રોટલો બનાવી રહી છું. હજી સ્ટાર્ટ જ કર્યો છે. મિક્સરમાં ગ્રાઇન્ડ કરી દીધો છે અને લસણ મરચાં બધું નાખીને. તો હવે અમે ચા નાસ્તો પહેલાં પતાવી દઈએ અને વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો.
મારો.
પોતું માર દે. દંડો બહુ લોબો પડે. કાકા નહીં મારતા, તું માર દે, તું માર દે, તું માર દે જલ્દી, પછી હું લઈ જાઉં, હું લઈ જાઉં, હું લઈ જાઉં પછી પોતું લાવો.
આ તું કર દે.
હવે આમાં વાતાવરણ લે બીજી વાર નીચે લાલુ. હો, શું કરો? ના કહો આમ ઘસ ઘસ તું. તો ફ્રેન્ડ્સ, બધું કામ બધું ઘરનું, મતલબ રેગ્યુલર જે બપોરનું જમવાનું બધું પતી ગયું, કામ બામ પતાવી દીધું છે. અને આજે તિજોરીની સાફ સફાઈ કરીને બે લઈને બેઠી છું. દિવાળી હમણાં જ ગઈ અને બધું પતાવી હતું, સાફ સફાઈ કરી હતી, પણ ફરીથી હવે અને હવે સિઝન બદલાઈ એટલે હવે પાછા કપડામાં થોડા ચેન્જીસ કરવાના, વિન્ટરના કપડાં એડ કરવાના, પેલાના સાઈડમાં કરવાના, એ બધું કરવાનું છે. અને આમે વારે ઘડીએ મારે તો બધું સરખું ઓર્ગેનાઇઝ કર્યું હોય પણ રમણ ભમણ થઈ જાય છે. કોને કોને થાય છે જરા કમેન્ટ કરજો કે અમારે પણ થાય છે. મારે તો થઈ જ જાય છે, અઠવાડિયે ને અઠવાડિયે રમણ ભમણ થઈ જાય છે. તો અત્યારે લઈને બેઠી છું તો બધું સરખું કરી દઉં છું અને તમને બતાવી દઉં. આ બધો ઢગલો થઈ ગયો છે અહીંયા, બધો સરખો કરવાનો છે, બધું ખાલી કરીને વ્યવસ્થિત. આ બી ઢગલો થઈ ગયો, આવું રમણ ભમણ થઈ ગયું છે. તો બસ હવે સાફ સફાઈ બધું સરખું કરી દઉં અને એના પછી મારે તો એડિટિંગ ને બધું કરવાનું બાકી જ છે, તો એ બધું પતાવીશ અને પછી હું તમને મળું. તો અત્યારે સાડા અગિયાર વાગવા આવ્યા છે Welcome to my channel friends, good morning. અને વિડીયોને કન્ટિન્યુ કરું છું અત્યારે પણ, કારણ કે હમણાં થોડા દિવસથી બે દિવસનું ભેગું આવી ગયું છે, તો મતલબ જલ્દી જ હવે કન્ટિન્યુ થઈ જશે, પણ અત્યારે ચાલ્યા કરશે એવું સમજી લેજો. અને અત્યારે હવે ઠંડી ચાલુ થઈ ગઈ છે અને અક્ષય અહીંયા બેઠા છે. શું કરી રહ્યા છો તમે?
આરામ.
આરામ અહીંયા કે ઠંડી?
તડકો તડકો લઈ આવીએ, vitamin D.
Vitamin D લો છો? ગુડ. અમે સવારનો તડકો લેવો જોઈએ, vitaminD મળે, પણ સવારનો જો.
શિયાળામાં.
હા, પણ જો કે અત્યારે અગિયાર વાગ્યા એટલે અત્યારનો તડકો vitaminD આપે ખરું મને નહીં ખબર. સવારનો તો આપે, સવારનો અગિયાર વાગ્યાનો, I mean આઠ વાગ્યાનો આપે, પણ અગિયાર વાગ્યાનો તો ખબર નહીં આપે કે ના આપે.
આપક ના આપે, આપે કે ના આપે, આપણે લઈ લેવાનું.
હા, એ બરાબર છે, આપણે લઈ લેવાનું. અને થોડો અવાજ બહારનો પણ આવશે, કારણ કે હું અત્યારે બહાર બેઠી છું એટલે આજુબાજુમાં થોડું કામકાજ ચાલી રહ્યું છે એટલે અવાજ એવો આવતો હશે. બોલો, આજના દિવસમાં શું કરશો તમે?
કશું નહીં, અત્યારે વોક કરીને આવ્યો હાલ.
હમ હવે વોક પણ ચાલુ કર્યું છે, ટાઈમ બદલાઈ ગયો છે. સવારે વહેલા જતા હતા, અત્યારે હવે આઠ, સાડા આઠ, નવ, કંઈ નક્કી જ નથી. અને હવે થોડી રસોઈનું ચાલુ કર્યું છે, રસોઈ બનાવવાનું. અને આજે અમારે જવાનું છે સાંજે મેરેજમાં, તો એની પણ થોડી થોડી તૈયારી, મતલબ કપડાં બપડા સિલેક્ટ કરવાના બાકી છે. આમે લેડીઝને તો એવું જ હોય, તૈયાર મતલબ Marriage હોય ને Marriage હોય મતલબ એટલે પ્રિપરેશન તો કરવી જ પડે. બે દિવસથી કરે ત્યારે મે બી સિલેક્શન થાય. અને અહીંયા શાક બની રહ્યું છે, શાક આનું બન્યું છે, મિક્સ શાક બનાવી દીધું છે, શાક ચડી રહ્યું છે અને અહીંયા લોટ બાંધી દીધો છે. તો હવે પહેલાં શાક બાક ચડી જાય પછી રોટલી બનાવીશું. ત્યાં સુધી મારે જે કપડાં પહેરવાના છે એ બધું સિલેક્ટ કરી દઈએ, કારણ કે અત્યારે શિયાળો આવી ગયો છે એટલે સાંજ ક્યાં પડી જાય છે એ કંઈ જ ફટાફટ પડી જાય છે, મતલબ ખબર જ નહીં પડતી. એટલે એ બધા કામ થાય ત્યાં સુધી હું એ સિલેક્શન કરી દઉં અને પછી તમને મળું છું. લગ્નમાં આ પહેરવાનું ડિસાઈડ કરી દીધું છે. આજે જે મેરેજમાં જવાનું છે અમારે, કારણ કે અમારી સોસાયટીમાં પાછળની લાઈનમાં છોકરીના Marriage છે, એમાં જવાનું છે, એટલે નજીકના બહુ ખાસ છે નહીં, એટલે આ સિમ્પલ ચાલી જશે. અને ઇયરિંગ ચેન્જ કરીશું તો તૈયાર થયા પછી હું તમને બતાવીશ કે લુક કેવો આવે છે. આમ તો નજીકના Marriage હોય તો કેટલી દોડધામ હોય કે આ પહેરીશ, આ પહેરીશ, આ પહેરીશ, અને લાસ્ટમાં ચેન્જ પણ થઈ જાય, કંઈ નક્કી હોય નહીં. તો અત્યારે તો આ પહેરવાનું નક્કી કર્યું છે, તો ચલો પછી હું તમને બતાવું છું. ફ્રેન્ડ્સ, હમ રેડી થઈ ગયા છીએ અને અક્ષય રેડી થઈ ગયા છે અને અહીંયા રહ્યા મમ્મી.
હું ને અક્ષય અને મમ્મી પાર્ટી પ્લોટમાં પહોંચી ગયા છીએ. અંદર જઈને તમને બતાવું છું હું. અહીંયા બ્રાઇડલ મતલબ દુલ્હનની એન્ટ્રી થઈ ગઈ છે મંડપમાં લઈ જવા માટે, તો તમે જોતા રહો. શું છે, અમે જસ્ટ હાલ જ ઘરે આવ્યા અને અમારી જોડે જોડે જો આ બે આવી જ ગયા. હવે એમના ખવડાવજો. જો આ લઈને આવ્યા ને બિસ્કીટ, એટલે બેના ભાવ જુદું જુદું નાખવું પડે અને બાજે છે.
હું ખોટું તાણ
પણ આપણે આપણી રીતે બનાવે ને અઢી લાખ પંચાણું નું કરોડ નું લઈએ તો એક કરોડ નો તો આપણી સગવડ આવે ને.
પણ જો તમે હોબળો.
અહીં અમે બધા બેસીને વાતો કરી રહ્યા છીએ, મતલબ મકાનની હા તે પ્રોપર્ટીની બધી વાતો ચાલી રહી છે અને મેં સામાન્ય થોડો તમને બતાવવા માટે વિડીયો લીધો છે.
બસ કશું નહીં. હાય, આ શર્ટ હારો.
કેવું રહ્યું?
અમારે તો લગ્નમાં જ કેવું રે, લગ્નમાં અમે તો ગમે ત્યાં જઈએ બધા સારું જ રે અમારે તો.
સારું ને.
હમ હમણાં જે તમે જોયું વિડીયોમાં, એ અમારા અમેરિકાથી મામા આવ્યા હતા, હે ને? સગા ના થાય પણ કુટુંબ, કુટુંબમાં મતલબ હા, મમ્મી ને માસીના છોકરા આવ્યા હતા.
મમ્મી માસી છોકરા
એટલે અમે લગ્નમાંથી આવ્યા અને એમનો ફોન આવ્યો, એટલે પછી એમના એમ જ, હા, એમના એમ બેઠા.
બોલાય.
અને હવે તો અમે મતલબ મેરેજમાં ગયા એના પહેલાં તો બધી શાકભાજીને બધું લાયા હતા મમ્મી,
જીરા સોડા લેતા આવો ને.
તો એ બધું હવે ક્લીન કરીશું. શું જોવો છો તમારે?
જીરા સોડા લાવો, પીવું.
હવે તમારે તમે થોડા મહેમાન છો, જીરા સોડા જેવો પચી જશે નહીં પચે?
ખાધેલું પચાઈએ. ના ના, લાવો લાવો લાવો, પીવું પડશે.
જીરા સોડા વગર નહીં ચાલે?
નહીં ચાલે.
આ પાણી અમને લીધું જ નતું.
ના, જાઓ લેતા આવો જીરા સોડા, પ્લીઝ રિક્વેસ્ટ, લઈ આવો.
ના. ચા બરાબર હતી? પાણી વાળી કીધી તો ચેવી બનશે?
પાણી વાળી એટલે ઘણા દૂધ દૂધમાં જ નહીં નાખતા એવું નહીં.
હા, એટલે પણ મેં કીધું હારી બનશે કે નહીં બને.
ચલો, thank you.
ના, સારી લાગે.
લાવો, હું પી લઉં તાણ.
હા તો પી લો તાન, લો જીરા સોડા. જીરા સોડા વગર પચે નહીં એવું થોડી કોણે કીધું આવું?
સોવી નવી આવી સારી.
જો કે વાત આજે મને આપજો ત્યાં ઘૂંટો મારજો.
ના, આમાં આમાં કોઈનો ભાગ નહીં.
એક ઘૂંટા અમારે તો એક ઘૂંટામાં પચી જશે.
ના, આમાં કોઈનો ભાગ નહીં.
એક ઘૂંટામાં. હાલો ને હાલો હાલો ને હાલો. બસ તો બધું શાક બાક બધું સરખું કરી દીધું છે. મેકઅપ રિમૂવ થઈ ગયો છે અને વાળ બાળ તો જુઓ કેવા થઈ ગયા છે. તો જેમ કે તમને કહ્યું હતું એ પ્રમાણે કે આજે અમારે પાછળની લાઇનમાં છોકરીના Marriage હતા એટલે ગયા હતા, એટલે હાજરી આપવા તો જવું જ પડે. એટલે કલાક દોઢ કલાક માટે ગયા, પછી પાછા આવતા રહ્યા, કારણ કે અમારા મામાજી આવ્યા હતા, જે તમે વિડીયોમાં જોયું એ પ્રમાણે કે મમ્મીના માસીનો છોકરો, અને એ પણ અમેરિકાથી આવ્યા હતા ઘણા ટાઈમથી, પણ સેટિંગ થયું નહોતું ઘરે આવવાનું અને ફાઇનલી આજે થતું હતું, કારણ કે બે દિવસ પછી પાછા જવાના છે એટલા માટે. તો આજે પછી એ પતાવીને અહીંયા આવ્યા, એમની જોડે બેઠા, કલાક જેવું થયું. અને મમ્મી અમે મેરેજમાં ગયા એના પહેલાં જ શાક ને બધું લઈને આવ્યા હતા, તો એ બધું સરખું ઓર્ગેનાઇઝ ને બધું કરવાનું હતું, એ કરી દીધું. અને ફાઇનલી હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે સૂઈ જઈશું. તો વિડીયોનો અહીંયા જ એન્ડ કરું છું. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અને અમારી વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. Bye bye, good night. Thank you for watching. Like, share, subscribe. Bye.